નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. આગામી ચોવીસ કલાક ગુજરાત માટે ખૂબ જ ભારે છે. સાથે જુલાઈના અંતિમ દિવસોમાં ધોધમાર વરસાદ આવવાની આગાહી કરવામાં આવી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. આગાહી અનુસાર આગામી ચોવીસ કલાક ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં ભારે વરસાદ ખાબક્યો છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે સત્તર જુલાઈ બાદ રાજ્યમાં વરસાદનું જોર થોડું ઘટશે. સાથે જ અંબાલાલ પટેલે પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમણે જણાવ્યા મુજબ અઢારથી વીસ જુલાઈ એટલે કે સપ્તાહના અંતે વરસાદ વિરામ લઈ શકે છે. આ સમયગાળા દરમિયાન વરસાદની શક્યતા ઓછી છે. જોકે છવ્વીસ થી ત્રીસ જુલાઈ બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. જેમાં મહીસાગર, પંચમહાલ, અરવલ્લી, દાહોદ, સાબરકાંઠા, અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદ વરસી શકે છે. મિત્રો, રાજ્યમાં છેલ્લા ચાર દિવસથી મેઘરાજાએ વિરામ લીધો છે. હવે હવામાન વિભાગ અને આગાહીકારની નવી આગાહી સામે આવી છે. આગામી દિવસોમાં વરસાદનો નવો એક રાઉન્ડ શરૂ થઈ શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ભારે વરસાદને લઈને આગાહી કરી છે. તેમના જણાવ્યા મુજબ ત્રેવીસ થી સત્યાવીસ જુલાઈ રાજ્યમાં ભારે વરસાદનું અનુમાન છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કરાયેલું છે. અંબાલાલ પટેલે ત્રેવીસ જુલાઈથી સત્યાવીસ જુલાઈ સુધી વધુ એક સિસ્ટમ સક્રિય થવાનું અનુમાન કર્યું છે. ઉત્તર ગુજરાત ઉપરાંત પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ વરસી શકે છે. કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદનું અનુમાન રહેલું છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ દક્ષિણ ગુજરાત અને કચ્છમાં પણ આગામી દિવસોમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી શકે છે. મિત્રો, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જિલ્લાની જિલ્લામાં રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગર, ચોટીલા અને થાનમાં ભારે વરસાદનું અનુમાન છે. અંબાલાલ પટેલના મંતવ્ય મુજબ ગુજરાતમાં નવી સિસ્ટમ સર્જાશે અને આ સમયમાં વરસાદ વરસશે. છવ્વીસ જુલાઈથી ઓગણત્રીસ જુલાઈ સુધીમાં ગુજરાતમાં અણધાર્યો વરસાદ થશે. આ ઉપરાંત છ થી દસ ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.